જૈન સમાજના અનેક મહાનુભાવો સાંસારિક જીવનને તૈયાર કરી દીક્ષા અર્પણ કરશે આ દરમિયાન હેમુગઢવી હોલ ખાતે ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરાશે આ સાથે જ વિદેશી મહાનુભાવો પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે આ ઉપરાંત જૈન સમાજ માટે ઉપયોગી સંકુલ સમાજ નિર્માણ કરશે સંકુલમાં મહાવીર ભવન લોકોના આકર્ષણનું કેન્દ્ર બનશે રાજકોટ એક સૌરાષ્ટ્રનું પાટનગર છે જૈનોની અહીંયા વસ્તી પણ એટલી છે અને એમાં ગોંડલ સંપ્રદાયની અંદર સ્વર્ગીય પૂજ્યપાઠ પ્રેમ ગુરુદેવ જે સંસાર પક્ષે અમારા પિતાશ્રી હતા એમની સાથે જ અમારી દીક્ષા નાઇન્ટીન એટી ટુ પંદર ફેબ્રુઆરીના ઉપલેટા ઉજવાયેલ અને એસી વર્ષની ઉંમરે એમને દીક્ષા લીધેલી એટલે ચાર સાડા ચાર વર્ષ પછી એમનો વિયોગ થયો અને ત્યાર પછી આ સંયમ જીવનના 44મા વર્ષમાં પંદર ફેબ્રુઆરીના પ્રવેશ છે તો એ નિમિત્તે ત્રિય દિવસીય કાર્યક્રમમાં આવતીકાલે સમસ્ત રાજકોટ માટે સમૂહ ચારસો ચિમાલીસ છે અભય હોલમાં એમની સાથે એક પાડિયાદમાં જેમની બીજી માર્ચના દીક્ષા છે દર્શન કુમાર માલવણીયા અઢાર વર્ષના સીએ સ્ટુડન્ટ તો એમનો પણ સન્માનનો કાર્યક્રમ કાલે છે અને જે રાજશોભા આશ્રમ સાવિલા કે જેમના મૂળ સ્થાપક સદગુણાબેન શિયુ શાહ કે જેમને કરોડોના દાન આપ્યા છે તેમના પુત્રી મિનલબેન શાહ પણ આવતીકાલે ત્યાં પોતાનો સ્વાધ્યાય આપશે અને એ રીતે શુક્રવાર શનિવારે સાડા વાગ્યે હેમુગઢવી હોલમાં આ દીક્ષા જયંતિનો સંયમ અભિવનના કાર્યક્રમ યોજાશે અને દેશ વિદેશના અનેક ભાવિકો ઉપસ્થિત રહેશે અને ત્યાર પછી સંકુલ છે એકસો પંદર વર્ષ જૂનું જેનું ઉદઘાટન રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ અઢાર બે ઓગણીસો પચીસના ના કરેલું અને સર લાખાજી રાજ નામદાર સાહેબની હાજરીમાં તેમનું પ્રમુખ સ્થાન તો એ સંપૂર્ણ સંકુલ નવનિર્માણને પામ્યું છે અને તમે જોઈ જ રહ્યા છો કે આજ સંકુલમાં આજ કેમ્પસમાં એક મલ્ટીપર્પસ વિવિધ લક્ષી મહાવીર બને એવો એક હોલ બન્યો છે એના ક્ષેત્ર વિશુદ્ધિ જાત શનિવારે 4 થી પાંચ આ કેમ્પસમાં યોજાશે અને રવિવારે સવારે અપતપ પરિવારના સૌજન્યથી રાષ્ટ્રીય શાળાથી એક શોભાયાત્રા ત્યાર પછી પોણા દસ થી સાડા બાર વચ્ચે આ બંને સંકુલના ઉદ્ઘાટન ઉદઘાટન વિધિ નો કાર્યક્રમ થશે અને આ રીતે આ ત્રિદિવસીય મહોત્સવ ઉજવાશે